ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હોવાથી વાહન વ્યવહારને સૌથી મોટી અસર પહોંચી છે. ગુજરાત એસટી વિભાગ દ્વારા જે જગ્યા ઉપર પાણી ભરાયા છે તે વિસ્તારની બસોને બંધ કરી દેવામાં આવી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના 19 જેટલા રૂટ પર એસટી વિભાગ દ્વારા સુરક્ષાને ધ્યાને લઈને એસટી બસ બંધ કરી દેવામાં આવી છે. પીવી ગુર્જરે જણાવ્યું હતું કે વરસાદના પગલે સુરત એસટી વિભાગની 52 જેટલી ટ્રીપો હાલ બંધ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ જતા 19 જેટલા રૂટો પર બસ બંધ કરી દેવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, જામનગર, દ્વારકા, જૂનાગઢ, ભુજ અને મધ્ય ગુજરાત તરફના ઝાલોદ, દાહોદ, લુણાવાડાના રૂટ બંધ છે.
જી સાહેબ, આપનો પરિચય?
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત.
સાહેબ, કઈ પ્રકારે બસો રદ કરવામાં આવી છે, કેટલા મુસાફરોને અસર થઈ છે એના કારણે?
હેવી રેનના લીધે સુરત વિભાગની 52 ટ્રીપો કેન્સલ થઈ છે, 19 રૂટો કેન્સલ કર્યા છે, જેમાં છે પોરબંદર, સોમનાથ, દ્વારકા તેમજ નોર્થમાં આપણે ગોધરા, ઝાલોદ, દાહોદ તરફનું સંચાલન છે એ સ્થગિત કરવામાં આવેલું છે.
સાહેબ, કેટલા મુસાફરો અટવાયા છે અને એસટી નિગમ દ્વારા કઈ પ્રકારની આગામી દિવસોમાં?
રેનના લીધે અગમચેતીના ભાગરૂપે આ સંચાલન બંધ કરવામાં આવેલું છે, જે અને અત્યારે આશરે 500થી 1000 પબ્લિકનો જે એમને મુસાફરી કરી શક્યા નથી, પરંતુ આ જે હેવી રેન છે એને અગમચેતી ભાગરૂપે મુસાફરો પાણી ઓછું થાય અને સંચાલન ચાલુ થાય પછી મુસાફરી કરે એવી વિનંતી છે.
સાહેબ, આજના 3 દિવસમાં કેટલી ટ્રીપો રદ કરાઈ છે?
સુરત વિભાગને 80 ટ્રીપો, 70થી 80 ટ્રીપો રદ કરવામાં આવેલી છે.
હાલ શું પરિસ્થિતિ?
હાલમાં આ જે 19 રૂટો છે એના ઉપર બંધ કરેલું છે. જેવું વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવશે કે રૂટ ચાલુ થઈ ગયા છે પછી એ સંચાલન ચાલુ કરવામાં આવશે.
જ્યારે વડોદરા સિટીમાં પાણી ભરાવાના કારણે અંદર બસો જતી નથી. આ સાથે બાયપાસથી અમદાવાદ રૂટ ચાલુ રહ્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.